પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ એર ઇન્ડિયાની લંડન જતી પહેલી ફ્લાઇટ કેન્સલ. આજની ફ્લાઇટને કાલે રીશેડ્યુલ કરતા યાત્રીઓ રઝળ્યા, કહ્યું એરલાઇન્સ જવાબ આપતી નથી. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. દુધેશ્વર વિસ્તારની ધર્મી સોસાયટીમાં જર્જરિત ફ્લેટનું ધાબું ધરાશાયી, ફસાયેલા લોકોનું ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કર્યું. બોટાદમાં ઇકો તણાતા 5 લાપતા, અમરેલીમાં 2ના મોત. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં 59 દરવાજા ખોલાયા. બગડ નદીમાં ઘોડાપૂર, 23 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી. ઘટના સ્થળેથી જ 80 તોલા સોનું મળ્યું. ભાજપ કાર્યકર રાજેશ પટેલે પ્લેન ક્રેશ સમયે મળેલો વાગતો મોબાઈલ બતાવ્યો, કહ્યું 80,000 રોકડા અને 4 બ્રિટિશ પાસપોર્ટ મળ્યા. 162 મૃતકના ડીએનએ મેચ, 101 મૃતદેહ સોંપાયા. વરસાદની વચ્ચે મૃતદેહ લેવા પરિવારજનો પહોંચ્યા. હોસ્પિટલથી ફોન આવે એ બાદ જ ડેડ બોડી લેવા આવવાની અપીલ. સુરત એરપોર્ટ નજીક વિમાન દુર્ઘટનાની રાહ જોતી ઇમારતો. અમદાવાદની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી. સ્ટે દૂર કરવા કોર્ટમાં રજૂઆત કરાશે.